S live web ચેનલના પ્રાયોજક છે Gujarat emporium.
Film Mister and Missus Mahi માટે જાન્હવી કપૂર Ahmedabad માં. ધર્મા પ્રોડક્શન અને ઝી સ્ટુડિયોઝના બેનર હેઠળ બનેલ અત્યંત પ્રભાવશાળી નિર્દેશક શરણ શર્મા દ્વારા ડિરેક્ટ કરાયેલ આવનાર sports drama Hindi film Mister and Missus માહીના promotion અર્થે ખૂબસૂરત અભિનેત્રી જાન્હવી કપૂર Ahmedabad ના મહેમાન બન્યા હતા. ફિલ્મનું ટ્રેલર તાજેતરમાં જ રિલીઝ થયું છે, જે ફેન્સમાં લોકપ્રિય થયું છે. રાજકુમાર મિસ્ટર અને મિસિસ માહી બનીને ધમાકેદાર તૈયારી કરે છે. મિસ્ટર એન્ડ મિસિસ માહીના ટ્રેલરને દરેક સીને એટલો બધો અદ્ભુત છે કે જો જોયા પછી તમને આગળની સ્ટોરી જાણવા માટે એક્સાઇટમેન્ટ હોય. Film mister and Missus Mahi એકત્રીસ મેના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થનાર છે. ફિલ્મની એક સિક્વન્સનું શૂટિંગ Ahmedabad માં પણ થયું છે. ફિલ્મ મિસ્ટર એન્ડ મિસિસ માહીમાં રાજકુમાર રાવ, જાહ્નવી ઉપરાંત રાજેશ શર્મા, કુમુદ મિશ્રા, અભિષેક બેનર્જી, ઝરીના વહાબ અને અરિજીત તનેજા પણ જોવા મળશે. મિસ્ટર એન્ડ મિસિસ માહી બંને ફિલ્મમાં તેમના સપના અને ફરજો વચ્ચેનો સંઘર્ષ કરતી વાર્તા છે.
With her husband's support, with her father's support, um, उससे उन चीज़ों से और हिम्मत मिली कि वो अपने सपनों के पीछे भागे, अपने ख्वाबों को पूरा करे। कई बार हम नज़रअंदाज कर लेते हैं कि हमें सपोर्ट की कितनी ज़रूरत पड़ती है, स्पेशली जब हमारे सपनों को लेकर you know when we don't get that support. और ऐसे मतलब लाइफ में इतने सारे लोग हैं जिन्होंने अपने सपनों के पीछे नहीं भागा, अपने सपनों को पूरा नहीं किया, क्योंकि उनको उनके परिवार से सपोर्ट नहीं मिला था। और यहाँ ये बहुत खूबसूरत कहानी है, क्योंकि आमतौर पे हम इतनी बार सुनते हैं कि शादी के बाद आ, बहुत सारे लोगों को इनकरेज, बीवियों को इनकरेज नहीं किया जाता है कि वो काम करें, लेकिन यहाँ तो वो और भी ज़्यादा इनकरेज कर रहे हैं, हिम्मत दे रहे हैं, बढ़ावा दे रहे हैं। So I think that's very beautiful. और फिर वो एक चीज़ इस रिश्ते में कैसे टकरार और दरार लाती है और प्यार भी बढ़ाती है।
Ahmedabad માં આવેલ અભિનેત્રી જાહ્નવી કપૂરે પોતાના શૂટિંગ દરમિયાનના અનુભવો શેર કર્યા હતા અને તેમણે જણાવ્યું હતું કે આ ફિલ્મ માટે ક્રિકેટ શીખવા માટે તેઓએ અથાગ મહેનત કરી છે અને જેના લીધે તેઓ આ ફિલ્મ માટે ખૂબ જ એક્સાઇટ છે. સાથે સાથે જ Ahmedabad માટે પણ તેઓએ કહ્યું હતું કે Ahmedabad એક ખૂબસૂરત શહેર છે અને Ahmedabad ના લોકો પણ એટલા જ ઉત્સાહી છે. આમ Mister and Missus Mahi film માટે આવેલા જાહ્નવી કપૂરે પોતાના અનુભવ શેર કરી અમદાવાદીઓને મંત્રમુગ્ધ કર્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.